બાકી મારી આખું નીચે જ આમ ગમે છોકરી જોઈ તો આમ ફેરવી નાખું, આમ આમ આમ.
એ તો અમને ખબર છે. રેવા દો, રેવા દો, રેવા દો, રેવા દો, રેવા દો.
ગાઈસ, આ વસ્તુ ખોટી છે, જોઈ છે ને, હું આમે સાચું કહી દઉં છું. હું કોઈ દી મને એવું આવડે જ નહીં જોતા.
સાચું તું કઈ કેતો, તું ભડવાઈ કરે, મોટો ભડવો છો તું.
હમણાં હું આજે આમ આમે. તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ હશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે આપણે અગાસી ઉપર ભેગા થયા છે ને મારા ભેગો છે સાહિલ, તમે જોઈ શકો છો આ રહ્યો.
અમે તમને નત નવી જગ્યા બતાવશું ગાઈસ, તમે ખાલી જોતા રહ્યો.
તો હવે આજે અમે નક્કી કર્યું છે કે આજે મેં કીધું કે ભવનાથ બાજુ આટો મારવા જાઓ, તો આપણે ભવનાથ બાજુ જાય, કેમ કે મારે થોડુંક મોટિવેશન લેવું છે મારા દોસ્તાર ભાઈ એક ભાઈ, એટલે હું મોટિવેશન લેતો આવું થોડોક. તો હવે આપણે મારા મોટિવેશન ઓછું થઈ ગયું, બધા પળવાયું કરે ખોટે ખોટી.
મોટિવેશન ઓછું થઈ ગયું હોય ભાઈ તારામાં.
તો હવે આપણે જઈએ ગાઈસ. તો ગાઈસ, હવે આપણે પહોંચવા આવ્યા છીએ અને આ ભવનાથનો ગેટ આડા. આ જો અમે અમારા દોસ્તાર પાસે આવ્યો ને માવાની સલાહ કરવા લાગ્યો સીધો આવીને. આ જો ને છે ને શરમ વગરનો અમને માવો ખવડાવે છે. બેવા તો દેવલા બેવા નથી દેતો ગાડીનો. તો ગાઈઝ, હવે અમને રાકેશ સોડા પીવડાવવા લઈ જાય છે અને સાહિલ કે મફતની સોડા પીવી છે, એટલે આપણે જાય છીએ. તો જઈએ હવે આપણે ધીરે ધીરે. એટલે આ તો સીધી માંડી જ લીધી, જો તો ભૂખો છે ભાઈ. આ બિચારો અમારો રાકેશભાઈ સિંગ બિંગ લઈને આવ્યા છે અમારા માટે. રાકેશભાઈ આપણું નાક હાચવી લીધું ભાઈ, સોડામાં સિંગ નહીં કીધા. અમારા રાકેશભાઈનો સોડા પીતા નથી આવડતી ગાઈસ, જુઓ તમે ખાલી અડધી સોડા ફેંકીને આવી ગયો. આ જોઈ લે ગાંડો, એક બૂંદ નથી પડવા દીધી. તો ગાઈસ, હવે આપણે સોડા બોડા પી લીધી છે ને હવે સાહિલ પૈસા દે, તું દઈને પૈસા સાહિલ
હા, હું
ત્યાં દેતો આવ પૈસા જા, પછી આવીને રાકેશભાઈ લઈ લેજો.
રેવા દેજો. ના ના, દેવા રવા દેજો ભાઈ, લેતો નહીં પૈસા.
અરે દઈ દે ભાઈ, દઈ દે, અરે લઈ લ્યો ભાઈ, લઈ લ્યો.
દેવા રવા દેજો.
એમ નો હાલે ભાઈ, એમ નો હાલે યાર. અરે એમ તો અમારો સાહિલ દિલદાર છે. હું કાં સાહિલ, એ વાત અલગ છે, પછી મારા પાસે આવીને પૈસા માંગી લે ઘરેથી.
આજે નગર આવો.
તો ગાઈસ, હમણાં કહેતો તો આ માણા જો કે માવો નથી ખાવો જાવ, માવો ખાલી તો ખોટાળી ચોદીનો છે, ખોટાળીનો છે. આ બિચારા માવો હમણાં કીધો ખાઈ લો તો કે લાવ હું ખાઈ લઉં કે. રાકેશભાઈ કહેતો છે કે આ ખોટાળો, ઓ આનું મોટું તો જો આમ દાઢીના વાળ થોડાક થોડાક દેખાય. મારે નથી આવતી એટલી, મારે આતી નથી.
આવે ભાઈ, તારે આવે, હા આવે ચોખ્ખું ભાઈ.
તો ગાઈસ, હવે અમે ખોટી પળવાયું કરીએ છીએ, એટલે તમે વિડીયો બંધ કરી દો, સારી વાત છે. એ વસ્તુ છે એ સાચી છે, સામે છે. એટલે અમારા વ્લોગ જોવા નહીં તમારે આમ તેવડ ન હોય ને તો. કોણ છે આ છોકરીઓ આવે છે એના ઉતાર લો વિડીયો. હા તું દેખા, છોકરીઓ નથી દેખાતી.
આ સોનાપુરી શમશાન છે ગાઈસ. જુનાગઢનો ભવનાથમાંથી આવું એટલે સોનાપુરી શમશાન પહેલે આવે. Nazirભાઈ અહીંયાથી ખાલી છોકરીઓ જોવે છે.
એટલે એ
તમારે હગાઈ થઈ ગઈ છે, તમે આવું ન કરો. મારા ભાભી તમને કહે કે આ તમે શું કરો? રેવા દો, રેવા દો, રેવા દો, રેવા દો.
ગાઈસ, આ વસ્તુ ખોટી છે, જોઈ છે ને, હું આમે સાચું કહી દઉં છું. હું કોઈ દી મને એવું આવડે જ નહીં જોતા.
રેવા દે, આચું તું કઈ કેતો તું ભડવાઈ કરે, મોટો ભડવો છો તું.
હમણાં હું આજે આમ સામે જોઉં તો મારી નજર આમ જો આમ રહી જાય.
હે,
ઘરવાળી જો તો માર.
ઘરવાળી જોતી જ નથી.
ઘરવાળી જોતી જ નથી. ઘરવાળી જોઈ લે તો કહેતો મારી આખું તારી ઉમાં જ આમ જાય, બાકી બધી આખું આમ નીચે આવી
એ આટલું તો તું ખોટી જોતી નો હોય તો એ વાત બાકી થઈ ગઈ.
બાકી મારી આખું નીચે જ આમ ગમે છોકરી જોઈ લે તો આમ ફેરવી નાખું, આમ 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 આખું આમ ફેરવી નાખું.
એ તો અમને ખબર છે. દિલ્હી ગયો તો તમારે રૂમાલ બાંધવો પડ્યો તારી આઈકી. સવાર જતા આંજણી થઈ ગઈ હતી મારો ભાઈ, આંજણી થઈ ગઈ હતી.
આંજણી ના, અહીંયા તો આંજણી એટલે કેમ કે તડકો વધારે હતો ગાઈસ, એવું કાંઈ નથી. છોકરી હું જોતો જ નથી, છોકરી હું જોતો જ નથી, મને આદત જ નથી.
એવું જ છે. ટ્રાફિકમાં તું એ આટલું જ ગયો છે, અમને ખબર છે.
પોલીસ દ્વારા દંડ પકડે છે, બધાને દંડ દે છે.
એ વાત ફેરવું માં તો ટ્રાફિકમાં તું એ આટલું જ ગયો છો.
ટ્રાફિકમાં એવું થતું જ નથી. ટ્રાફિકમાં અમુકનું કારો પડી ગયો હતો, નોકરીઓ જાય જઈને ગઈ છે, એવું કાંઈ નથી.
હા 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 હા, સફાઈ દેમાં
ટ્રાફિકમાં એવું કાંઈ થતું જ નથી. ટ્રાફિકમાં આપણે વર્દી પહેરીએ ને એટલે આપણા મનમાં ઓલી આશા હોય.
કાંઈ વાંધો નહીં ગાઈસ, હાઈલે રાખે. છોકરો જોવાન છે હજી, તા ઉંમર છે તમારી,
આપણે ટ્રાફિકની વર્દી પહેરીએ ને એટલે બહુ ઓલું થાય. કોઈ દી છોકરી અમે જોવાનું મન જ ન થાય, જોઈ લેવું તારે, કેમ કે એક ઓલું જવાબદારી આવી જાય તમારી પાસે, એક જવાબદારી આવી જાય આપણા ઉપર.
એ તો અમને ખબર છે. એ તો સેટિંગ ને સેટિંગ જ કરતો,
એટલે એવું ન કરાય, આવું ખોટું ખોટું ન કહેવાય ભાઈ.
એ તો સેટિંગ જ કરતો ભાઈ.
લોકમાં તમે માણાને ભટકાવો એવું કરો માં.
સારું ને એમાં શું છે ભાઈ, Nazirભાઈ છે ને ટ્રાફિકમાં આપણે પૂરેપૂરા રોલ કરતા હતા.
0.6માં ઉતાર.
માણસોને 200 રૂપિયા લેતા, 300 રૂપિયા લેતા, કેટલા રૂપિયા લેતા તમે?
એસીબી જોઈ જાય ને તો રેડ પાડશે મારી ઉપર.
એસીબી ને પાસે તો નહીં હોય, લિંક જ નહીં હોય, એટલે ચેનલ નહીં હોય. પણ એ વાત હું તમને કહું, Nazirભાઈ ટ્રાફિકમાં જતા ટીઆરબીમાં.
મને એને પશ્ચાતાપ થયો ને પછી મેં નોકરી જ બંધ કરી દીધી. તમે જોયો મને નોકરી ઉપર, કેમ કે મને પશ્ચાતાપ થઈ ગયો.
અરે નોકરી તમે એ આટલું કે તમારે કોન્સ્ટેબલમાં આવવું છે,
મને એને 100-200 રૂપિયા માણા એને વાપરવા દઈ દેતા, પછી એને બોલા મારા ભેગા થઈ, પછી મને પશ્ચાતાપ થયો, ઘણો પશ્ચાતાપ.
એ તો તમે કદાચ મોઢામાં લેતા હશો
અને પછી એને આવું મને આમ મન જ નહોતું એમ, પછી મેં નોકરી જ મૂકી દીધી. હજી કહું છું, મને આમ હાચન પશ્ચાતાપ થઈ ગયો, મને દુઃખ લાગી ગયું.
ના ના, એમાં શું છે, એમાં શું છે, હું તમને કહું,
મેં એકવાર એક જોયા ને એવા ગરીબ માણસના પૈસા ઓલા કોકે લીધા, પૈસા કોકે લીધા ને એવા, એટલે મને ઓલું થઈ ગયું પશ્ચાતાપ.
એ હું તમને કહું, તમે કેમ તમને હું કહું, તમને કોન્સ્ટેબલમાં આવું ને એ આટલું તમે નોકરી મૂકી છે પહેલી વાત. ને તમને 100-200 રૂપિયા દીધા છે, કદાચ તમે મોઢામાં લીધો હોય તો ન દીધા છે.
કોણ પૈસા હું લેતો જ નથી. એ ધંધા કોણ તને તે મને જોયું વિડીયો બતાડ દેવાડે, ક્યાં જોયું?
એ જ તમે હોય, બાકી કોઈ મેં જોયેલું હે, મેં તમને ગાંધી ચોકમાં જ જોયો તો.
ખોટાળી ચોદી તો આ મારા મોટો ખોટાળી ચોદી કે તને જોયું ખોટાળીનો હાવ ખોટાળો કાંઈ નહીં.
હા હા, હાચો નાચો, મેં તમને જોયેલું હે.
રાકેશભાઈ ઘરે જાય છે ને હવે અમે ઘરે જઈએ છીએ. સાહિલને.